કાલે ધૂળેટીની જોરદાર મજા આવી જતી હો. કદી આવી ધૂળેટી નથી જોઈ, આ પહેલી વખત આવી ધૂળેટી કરી મી હો. અને ગામના બધા કહેતા હતા કે અને મિટિંગ કરી હતી પાછી કે દારૂ નહીં પીવાનું, પણ પી જતા એનું હું. અને જીવનને પીધો તો એકલા એકલા, એવી તો ગામમાં કોઈને ખબર નહીં. અને પાછી જેને ખબર છે ને હોય તો બધોય પીધેલો હતો, એટલે ચિંતા જેવું નહીં, આપણે કોઈ બીવાવાની જરૂર નહીં. સરપંચને પીધો તો, ખેમલાએ પીધો તો, સોમલાએ પીધો તો, બધોય પીધો તો, ભણા સુધી પીધો તો ને. એટલે એને તો ગમો કહેવાના નહીં, કારણ કે બધા આપણી હરખાઈમાં આવી ગયા છે, એટલે વાંધો નહીં આવે. આપણું નામ કોઈ લે એવું જ નહીં. ના હોય તો હું જવા દે ગોમ હોમો જાઉં અને હોટલ ચાબા પી આવું.
સુખ શાંતિ તહેવાર જ્યાં એટલે બસ, ગામમાં કોઈ મોટો ડખો થયો નહીં ને એની મને ચિંતા હતી, કીધું ડખો ના થાય એટલે બસ, અને થયો ના એટલે બસ, અમુ શાંતિ થઈ, બીજી કોઈ ચિંતા નથી.
હા,
જીવન મુસાળ ઉપડ્યા છે. જીવનલાલ,
ઓહો બાબુજી, હા હા મજામાં.
હું શા મજામાં?
આ તો હું સા ઘેર ઊંઘી રહ્યો તો કાલનો થાક જબરજસ્ત લાગે.
ઓહો, તમને પાછો થાક લાગ્યો છે.
અરે જબરજસ્ત ધૂળેટી રમે હું આખા ગામમાં, તમે ભેગા નતા થયા મને.
હું તો પછી છોકરાને ખજૂર ખવડાવીને ઘેર જતો રહ્યો તો.
અરે છોકરો ખજૂર ખાઈને જતો રહેતો છે, ધૂળેટી રમવાની એવી મજા આવી હતી ને.
ઓવા એટલે હું એ હતો હાજર નતો, એમાં તમને મજા આવી હતી, મને ખબર છે ને.
અરે બાબુજી તમે વાત ને
સમાચાર મળ્યા હતા તમારા મહેલાના,
એમ નહીં બાબુજી, તમે વાત ને તોય તમારે કલર કલર કરી નાખો
એટલે હું રહ્યો તો તમારે જવા કરો જ મને.
એટલા.
તમારા મહેલાને સમાચાર મળ્યા હતા કે જીવનભા મુસાળ ખરા ને, એ કે સોટો લઈ લીધું તું કે, અને આખો વા હાજર કર્યો તો.
અરે ના હોય બાબુજી, અરે બાબુજી હોતો છે આ જીવનને તો જવાબદારી લીધી હતી ને
જીવન જવાબદારી લીધી હતી, પણ મોનવાન રાખવાના કા મૂસો નેચી થઈ જાય હાલ. હમણાં મારા કોઈ કહેવું પડશે તમને હમણાં.
બાબુજી. આ
આટલી ઉંમરમાં મારા તમને ઠપકો છે રીતના હાલવો કયો?
અમુ બાબુજી
શરમ આવે છે, ગોમના આગેવાનો જ ખોટું કરતા થઈ જશે.
અમુ બાબુજી જે થઈ ગયું એ ભૂલી જવાનું. અમુ તહેવાર કાલ જતો રહ્યો.
તહેવાર તો કાલ જતો રહ્યો, ફળીને બીજો તહેવાર નહીં આવે, પાછી ઉતરાણ આવશે એટલે પાછો બે પેક માર દેવાનો, ગોમ આખું અધર કરવાનું.
અમુ બાબુજી તહેવાર આવે એટલે શું કરવાનો?
તમને શરમ આપી જુઓ, શરમ. તમે છોકરો પરણાવવા આવ્યો અને મોટા મોટા ગયડા થયા. અમુક છોકરોના ઘેર છોકરો આવશે.
અમુ બાબુજી કોઈ હું એકલો નતો, કોઈ ખેમલો હતો તણ.
કેમ લો તો આમાં આ મોટી મોટી આડી ટોપી કરીને વાતો સેવી કરે છે, એને આબા દે એની દશા કરું હમણાં. જો હમણાં આલુ એને સાટી ખાવા આબા દે એને લાઈન, તું એક ધોકો લાઈન મેલ નું હોય, બધાના ગુડા હતા ભાગવા છે મારે,
અમુ બાબુજી મેં કીધું ના ના બાબુજી પાછા મારા ગુડા ભાજી જ નાખો કે
તારાય ભાગવા છે ને બધાનાય ભાગવા છે. તું લેતા હારું ધોકું લેતા ને.
આમ સમજાઈ દેવાના જે હોય થઈ ગયું થઈ ગયું.
હું સમજાવવાના લે તમને, કોઈ ગોડાને સમજાવવાનો હોય, સમજણાનું સમજાવવાનો.
આમ
કાલે તહેવારનો એક આખો બાટલો લાવ્યો તો ને સવારે પીધો, બપોરે પીધો અને રહી જતું હતું ને તે વળી પાછો હોજને રાતીએ પીધો. આખી રાત શિખર માથા ઉપર થઈ શોકન થઈને નીકળી જાય ને એની કશું ખબર જ નહીં. અને માથું એવું પકડાઈ ગયું છે ને કે ના પૂછ્યાની વાત. હા, અમારા ગામની જ્યારે હોટલની ચા પીયો ને તાણું મારું મગજ ઠેકોણા જ આવશે. બીજું બધું તો પૂંછડામાં પી ગયું, પણ તહેવાર તો સુખ શાંતિ પતી ગયો કે. અને ગામમાં કોઈને કશું ખબર નહીં પડવા દીધી. બારે બાર તહેવાર નીકળી ગયો. અને બાબુજીને જે બધા સરપંચ બધાએ કીધું હતું ને એમાં મારો મેલ્લો હચવાઈ ગયો. અમુક કશું કરવું નહીં, હોટલ જઈને જાણે ચા પીયો ને તાણું મારું મગજ ઠેકોણા આવશે. કાઠું પડી ગયું. કાલે થોડું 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 કીધું પણ ફૂલ થઈ ગયો. ઓહો, જીવણીઓ બાબુજી બધા શું કરે છે? જીવનલાલ સમસો મજામાં છો કે?
ઓહો ખેમાય, હા હા મજા.
હું બાબુજી કયો પેલ બાદ બેસ, બાબુજી પાણી બેસ. હાશ, જબરજસ્ત મજા આવી છે
તને શરમ આપી જોવા શરમ.
બાબુજી. પણ બેહવા તો દે, એમને બેહવાની શરમ આવે, મોહાની શરમ વાત કરો છો.
તું તો માણસ છે કે ઢોર છે? શરમ વગરના મરી જા કે હુકા જીવે છે?
પણ બાબુજી સહુ
અલે આમ તું કોકને કે એવડો થયો અને આટલી ઉંમરે તું નાટક કરે ને તારા મહેલામાં તને જવાબદારી આલી હતી.
હા બાબુજી, કાલે નેની નેની બાયડીઓ ધૂળેટી રમાડી છે, મારી ભૂલ છે, નહીં રમાડી આવતી વખત બીજું.
અલ્યા તહેવાર હોય તો ધૂળેટી તો રમવાની હોય, પણ તને શરમ નહીં આવતી?
બાબુજી બીજી હાની શરમ આવે.
આખું ગોમ તે ધર કર્યું તું, શેમ શરમ આવે?
હા, એ તો વાળામાં નાવા પડ્યો તો મને બધી એ ખબર છે.
અવાણામ ના પડ્યો તો.
તાને
અને પીપીન નાટક કોને કર્યો તો?
એ બાબુજી આ વાત ના કરતા હો, આવું નહીં કર્યું મેં કશું એ.
શેમ નહીં કર્યું?
તાને
મોનવાન તો નહીં કોઈ વાત
મને છે રીતના ખબર પડી બાબુજી.
ના. તમે છો ને કોઠીમ પહેરીને પીવો, પણ મને બધી ખબર પડ્યા વગર ર ના.
પણ બાબુજી કશું એવું કશું કર્યું દે, પૂછો જીવનલાલને, કશું કર્યું તું?
જીવન નહીં કર્યું? સાચું બોલ ને કે બે લાફા મેલું છું.
બાબુજી પીધો તો
હે તને કને કીધું લે, તને કને કીધું?
આપણે આપણે બે મહેમાન હતા ભેગા થયા.
અમુ બાબુજી આ પીન રખડતો તો એમાં મને
તું બનતા શરમ વગરના મોનવાન રાખ. અને તમને હું કેવું લે, આમ તમને જવાબદારી આલી હતી મી, અને જવાબદાર વ્યક્તિ જ પેક મારી બે જાય તો ગોમનો છોકરો હું કરી લે?
બાબુજી મેં કીધું બાબુજી વગડામ જઈ પીયો ને તો કોઈને ખબર નહીં. સોટો જ લીધું તું, વધારે નતું લીધું, થોડું એક જ.
છોએ વગરામ નતો ફરતો, ગોમમાં ફરતો તો આખા ગોમ વાળાને ખબર છે.
જીવણિયા એ તો પછી હું આખે આખો ડોલવા માંડ્યો એટલે હું શો ફર્યો છું એની જ મને ખબર.
તું લાઈન હારો ધોકો લાઈન ના બૈડા બે મેલું. આટલી ઉંમરે મને શરમ આવે છે. તમને શિયા શબ્દોમાં કેવું એ મને
હા બાબુજી, કોઈ અમે એકલા ચોર નહીં, આખા ગામમાં બધા ચોર જ ભરેલા છે. વાત કરો છો તે સોમો કાકો કાલ છોકરીઓ કમ્પ્લીટ હતા, એ પીને આયા હતા,
શિયો તોડ છે?
હા
ઈવોને કે હળો વાત કરો છો તે
અમલ્યો પાછો બીજો નીકળ્યો. એ તારો
તાને તોને અમે એકલા પી પીન ના ફરતા હોય, આ જીવણીઓ પીન ફરતો તો શોમો કાકો પીન ફરતા હતા. વાત કરો છો તે. અને બાબુજી વાપરો મારી વાત, તમે આખા મારા મેલ્લાની અને આખા ગામની જવાબદારી આલી હતી ને, એટલે પાછળનો કોઈ છોકરો શીખે ના, પાછળની કોઈ વેણ કશું કરે ના, આવા વ્યસન ચડે ના, એટલે હું ખરો ને ખેતરમાં જઈને એકલો પી આવ્યો તો. વાત કરો છો, આ બધા હું કરીને આવ્યો તો મને તો કશું ખબર જ નહીં. પૂછો જીવણીઓ છો પીને આવ્યો, હું લઈ જતો તલે હંગાતી સન.
ના, હું એકલો જ જોતો, કોઈ નતો લઈ ગયો.
તમને મારા હું કેવું શરમ આવે છે, તમને કહેતા શરમ આવે છે, અને હું તમને આગેવાનોમાં ગણું છું એ મને શરમ આવે છે.
પણ બાબુજી ગામમાં ડખો તો નહીં થયો ને?
નહીં થયો હમું તો.
થવા દીધો, થવા દીધો ભલે અમે
અરે આ વખત નહીં થયો, પણ પેલા વખત છોકરાનું શું લાગશે ખબર છે કે મારા કાકો પીને આવ્યો તો મારો બાપ.
ઓહો,
આવો આવો, એકલા એમ છો તો આવો આમ આવો, તમારું કોમ પડ્યું છે.
કોમમાં કોમ હતું મારે.
પછી જાઓ અમાય
આવો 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 ભાઈ આવો, બેહો.
હું છે બોલો, શાંતિ?
કોઈ નહીં, થાચા છો
ના, હું કોમ કરે કે થાકીએ નહીં જીવન. બોલો,
બસ કોઈ નહીં. આ તો કીધું સમાચાર લઉં છું, ભાઈની તબિયત તો સારી છે.
કાલ તહેવાર સેવો કરે એમ કે છે બાબુજી.
ઓ વાહ, અને કોક કાલે કોક બાટલા સડાયા હતા તમને.
તહેવારની તો વાત નહીં થાય જોરદાર. મને બાટલા?
ઓ વાહ,
અરે આપણને કશું નહીં થયું,
ના ના સમાચાર મળ્યા કાલે કોક બે બાટલા સડાયા, એક પાણીનો ને બીજો એક લાલ હતો, બે ભેગા કરીને સડાયા હતા.
પેલા પેલા
ગ્લુકોઝ દો, લાલ કલર નો ગ્લુકોઝ નો સળાય.
પણ હું શિવ બીમાર પડ્યો હું,
બીમાર ના પડો એના માટે કોક સડાયા હતા તમે.
મને કોઈ સમજણ નહીં પડતી બાબુજી.
તમને ના સમજણ પડે જીવનનું પડો પૂછો.
દારૂની વાત કરી, દારૂ પીધો તો એની વાત કરી છે.
હું એ જીવણિયા, હું પીવું એવું લાગુ?
ના
ના તું ના પીવ. આ ખરો પેલો પુંજાબાનો છોકરો સોમલો ખરો ને એ પીવ.
એ રામ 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 રામ. બાબુજી, એક કરોડ રૂપિયા લો ને તો હું દારૂ ના પીવું. કદી હોઠે નહીં અડાડ્યો ને.
ડાયરેક્ટ નળી મેલી છે તમે ઉઠે નહીં અડાડે પણ.
આ સોમા પુંજા છે, એક કરોડ આલો તોય ના પીવું કદી.
હલે જીવણી આ સોમા પુંજા એક કરોડ ડાલો તોય ના પીવ.
અને મારું નામ ચી આલ્યું લે? મારું નામ છે આલ્યું એમ કે
ખેમાઈ
હું કાલે આખા રોડ ઉપર વેધળાતા હતા, મને બધી ખબર છે.
તું વેજરાતો છી, તને એવું લાગતું હશે.
તું તો તારા બાપનું નામ બોલે છે, શરમ આપી જો તમને.
આ મારા ખરા ને
અમે સાચું બોલી જા, અમે બાબુજી કહી દીધું છે કે અમે કાલે સોટો સોટો લીધું તું.
બાબુજી, હું વાત કરું ખબર હે? ખાલી ત્રણ પેક ઓઠે જઈને લે તો કને કીધું લે? ખાલી આ ખેમલો એકલો ભટકાનો તો મને હોમ તી કીધું લે, તી નતો પીધો.
મેં જ્યાં કીધું જીવણી ના જીવણી આ મેં તો કહી દીધું બાબુજીને, પૂછો, મેં થોડું લેખ લીધું તું.
અને એક જ દાડો તે
અમે તમે બધા એક માળાના મણકા છો, મારા તમને શિયા શબ્દોમાં કેવું એ મને સમજાતું નહીં.
બાબુજી તહેવાર હતો, એક દાડો તો હોય.
આગેવાન થવા જો છો, ગામના સરપંચ થવું એટલે પેલા ફોર્મ ભરવાનો અને નાટક
ના, ગોમના આગેવાનો દેખાય છે, ગોમનો સરપંચ નહીં દેખાતો.
સરપંચ એવું કર્યું.
તાણે વાળ થઈને વેલો ગળે એ નહીં દેખાતો. કાલે એનો ભોણિયો અને પેલો કાળિયો કૂતરો બે બે જણા ફૂલ ડడ్ડો હતા, પૂછો ગોમમાં.
ઓ બાબુજી, વાત સાચી છે.
હા ને, તમે અમોન
હા જીવન,
અરે બે જણા પી ગયા હતા.
કયો છો ને, આખું ગોમ કના હાથમાં છે અત્યારે હાલ.
એનું તો યા એ કાર્યાન તો ઘેર ખાવાય નતું મર્યું.
અરે કાલે કોક ભોણિયાની
કુકુને નતું આલ્યું.
એ બાયરી ને
મમ્મીને કોક બૈરામ ધોકા મેલ્યા હતા, તોણી તોણી તે ઘેર ખાવાય નતા રે.
અરે આખા ગામમાં બૂટ બગલમાં ગાલીને ફરતો હતો નહીં કોઈ શું ભાઈ?
ફરી ગયું તું. બે
અરે ફરી ગયું એવું થઈ ગયું તું.
તમે વાત કરશો નહીં, મને શરમ આવે છે, એમનું નામ લેશો નહીં તમે.
બાબુજી, અમે કોઈ જુઠ્ઠું નહીં બોલતા. પૂછો જીવનલાલ ને પૂછો ને સોમાકાન પૂછો.
અમારા.
કેમાં ના પીવું તમારામાં ભૂલ હશે કોક.
આયો લ્યો,
અરે બાબુજી હું ના પીવું, ફૂલ થઈ ગયા હતા બે જણા.
પગે નતો ટકતો. કાલે તો ધોતિયું બગાડ્યું તું, શું ખોધામ પડ્યા તા તે પૂછજો.
કાલ તહેવાર તો થયો પણ ના થવાનું થઈને ઉભું રહ્યું છે કામ.
અમે કાલના દાડા ઓલે મામા તમે એવું કામ કરીને બેઠા છો ને, આખા ગામમાં ખબર પડી જાય એવું કરીને બેઠા છો.
અરે ગામમાં તો પડી નહીં હોય પણ મને પસ્તાવો જબરજસ્ત થાય છે કે લે એટલે ગામનો સરપંચ થઈને હું પેક મારી દીધો.
પણ તમને એટલી બુદ્ધિ તો પોકા કે ના પોકા કે ભણા હું ગામનો સરપંચ છું અને મોટો માણસ કહેવાઉં અને હું કોકને બે શબ્દ કહું એવો છું.
ભોણા બહુ ખોટું થઈ ગયું છે અને પાછું તારી મમ્મીને દંડા મેલ્યા ને એટલે ગામ વાળો કોક જોઈ ગયો છે ને તો મારી આબરૂના કોકરા થઈ જશે.
અને જો પેલા તૈણામાંની કોકને ખબર હશે ને,
અરે ઈવન તો નેવે મેલી છે, કોઈ મી નેવે નહીં મેલી આબરૂ.
પણ તમારું તો કી કે ગામમાં નાખી કે સરપંચને ધોકા મેલ્યા તા એવું.
એટલે આ તારી મમ્મી મને ટીપતી હતી એ જોઈ રહેતા રે બધા.
આ તો નીકળ્યા હોય, મીશો જોયા છે કોઈને એકવાની.
વાત સાચી કરી ભોણા.
પણ આ તો અઠાર જોઈ રહી એવા છે માણસો કે ઓન ઘેર.
પણ ભોણા આખી રાત ઉકેરા ઉપર પડ્યો રહ્યો છું, સવારે ઉઠે તને ખબર જ પડી જા કે શોકણ હોઈ રહ્યો છું એવું.
અરે મુએ મોચો પાથરેલો હતો તે પૂઈ હુઈ રહ્યો હતો, મોચો ને ગોદડું પાથરેલું પડી રહ્યું.
પતિએ કોઈ નાટક ઓછો નહીં કર્યો? હા
પણ તમને તાર શરમ આપી જોવે. ભણિયાને કહેવાય કે ભણા પી, કોઈ કોઈ તો શીખાલ.
અરે મેં કીધું મેં કીધું તું પીવાનું,
અરે કોઈ કોઈ તો એમ કે ભણા છેડી આ પીધો એ પીધો, જિંદગીમાં કદી હાથમાં ના ચાલતું.
એટલે મેં તને મોઢાવ રેડ્યો તો મારા પેલા તો તું ડાહીને આવ્યો તો ઘેર.
પણ આ તો પણ તમે જ મોંમાં પેલા પીને આવો, પણ શેડી ભણ્યો પીવો જ કે
આ તારું મહાભારત ચાલુ હતું ને એટલે મારી ખબર પડી ગઈ ને આજ સુધી કોઈને ખબર નહીં પડી ને. અને ભોળા ગામમાં ખબર પડી છે ને તો લોકો ખરા ને મારી મજાક ઉડાવશે અને મારી આબરૂના કોકરા કઈ નાખી, મને ખબર છે.
તે
અને હારું થયું પેલા પેપડી હોય તો ખબર નહીં પડી હોય જીવણીયા વણ.
પાછા કહેજો કે ભણ્યા નતો પીધો.
તારું હંતારું મારું ઉઘારું.
કોક તમોન કે છે બે શબ્દો કે તમે તો ગયડા થયા તોય પીવો છો, પણ આ ભણ્યાને હું કા શીખવાડો છો?
અત્યારે હું ઉઠ્યો છું ને મારું મગજ ચડી ગયું છે કે ગામમાં જઈને જવાબ હું આલવો.
અમે કોકને તો ભાળ્યા છે કે નહીં ભાળ્યા હોય?
પણ હું ઘર મેલી જોઈ ગયો જ નહીં, કને પાડ્યો છે મને.
અરે ગમે તે કોક આપણે બે નતા નીકળ્યા,
પણ તારી મમ્મી ખરી ને આખા ગામમાં પૂછ્યું છે, મને ખબર છે.
પેલા ટોપાળવાની નતા જા, સોમલાઈવાની ખેમલાઈવાની.
હા ભણા જ્યાતા તો ખરા. હા
તાણે પછી આ નમૂના કહી દી, ગામમાં વાતો કરી દી કે અમે તો પીધો પીધો પણ ગામના સરપંચને પીધો કાલના દાડામાં.
વાત સાચી કરી આ જીવણી, વાત સાચી કરી. આ જીવણીઓ પેપર ખરો ને એ આખા ગામમાં મારું ફૂંક છે, મને ખબર છે.
આખા ગામમાં આપણા તો શૌકાર નહીં ભરેલા બાબુજી, એટલે તમે કોઈને કેવું રહ્યું જ નહીં એમ. જો
હું તો હોય બેઠી તો ગમના વલ્લ.
જો
આવો સરપંચ સાહેબ, આવો આવો
ઓહો બાબુજી,
આવો.
મજામ જીવન
હા હો, મજામાં.
હું છે બાબુજી મદામ?
બેહો બેહો
બસ મજામાં.
જીવન તો આપણા ગામના એક સમ છે ખેમા.
હો સરપંચ સાહેબ મજામાં?
બેહો બેહો.
બેહો બેહો.
ના બેહું નહીં
ના ના સાહેબ, તમે બેહો, ગામના સરપંચ છો.
ના ના, બેહો.
સરપંચ અમે છીએ ગામમાં, ઘેર ઘેર છીએ, ખબર નહીં હું સરપંચ છું એવું.
અરે ઘેર ઘેર ખબર છે ને, આખા ગામમાં તમે ખજૂર વેચી, તમારા ઘેરથી ને હારું હારું બનાવીને કાલે ખવડાયું.
અરે રાતે તમે ધોણી ખાવાના આયા ના કે તમે જોવો તો પૂછો ખેમા કેટલી લાયો તો ખોબે ખોબે હાલતો તો.
ખોબે ને ખોબે વે. વાત સાચી હે,
મણ જેવી લાયા હતા. અને બાબુજી હું તો ખરો ને મારી જિંદગીથી જોઉં છું, આટલા વર્ષ થયો પણ જિંદગીમાં પહેલી વખત જો આખા ગામમાં તહેવાર સુધર્યો હોય ને તો જઈ કાલનો તહેવાર જ.
તે ખેમા બીક કેટલી છે સરપંચની ગામમાં?
એ આખા ગામમાં કોઈને સોટો તો સોટો પણ કોઈને મેક નહીં લીધી
વાત સાચી.
અરે જબ્બર બી હા લે,
દારૂની.
એ આની વાત કરે લે.
મજા
દારૂની વાત કરું છું.
એ આવા માણસો બેઠા હોય, ગામનો સરપંચ બેઠો હોય, તને વાત કરતા શરમ નહીં આવતી?
અને ગમે તે પણ બાબુજી આપણા ગામનો સરપંચ ખરો ને એ તો કદી ના પીવે.
અરે તે શું પીધો છે સરપંચ ધારાએ કર્યા અને કોઈને પીવાય દીધો છે ગામમાં?
ના પીવું ના
ના ના કોઈને નહીં.
સરપંચ ના પીવા ને કોઈને ના પીવા દે, પણ ખાલી ભોણિયો હોય ને એ બે સોટા લઈ લે.
અરે ભણ્યો પીવો તો ભણ્યોના સોતરા કાઢી નાખું.
ના બાબુજી, આ મારા મોમો ખાઈ જાય એવા છે,
વાત સાચી.
અરે દોત પાડી કાઢ.
મારા હાથમાં જલાય ના એ વસ્તુ કયો.
એટલે મોમો ખાઈ જાય.
અરે ધોકા મેલ.
હા હા, હું કીધું કોઈ ખાઈ જતા હોય તો.
અરે કાલ આખો દાડો ખજૂર લાયા તા તે છોકરાને વેચામાં જ કાઢી, હું તો વેચતો જ તો.
અને તાર મોમો એમ નહીં, તાર મોમો એકલા ખાઈ જાય વાસ કે પી જાય વાસ?
અરે ધોકા મેલ હું તાણે
હે બાબુજી, એ વાતની મને વાત નહીં કરવાની. બાબુજી, એ વાતની તો એલર્જી છે, એલર્જી પેલી મેકની એલર્જી છે. આપણા બાજુના ગામમાં ગરા છે ને, એ ગામમાં પગ મેં મને બાર વર્ષ થયો તાને પછી.
વાત સાચી છે બાબુજી,
પણ મેકની એલર્જી છે, પણ મેક તો તમારા બાજુથી કાલે એવી આવી એવી આવી ને મારું માથું ચડી ગયું.
અરે આપણા કોણ કે, અરે આપણા ગામમાં મોહરો નહીં રહેશે ને મેક શતી આવે
બોલો. અરે મેક તમારા બાજુથી જ આવતી હતી.
બાબુજી શોય નહીં મોવળો બધા કપાઈ નખાય અમાર મોમાઈ.
ના ભોણા, તી તો ભૂલ નથી કરીને હાથું બોલી જા.
હું તો કદી જીવું જાગું ચૌદી હાથમાં ના ચાલું બાબુજી.
તો તો એકે દાડા ભણાના ઉચારા ભરાવું. બાબુજી, તમને જો ખબર છે
માર મામો કાઢી મેલ.
અને મોમો પીવું તો કુના ઉચાળા ભરવાય?
એ વાત બને જ નહીં ને ખેમા.
મોમીના
વાત સાચી છે.
ના બને. ના ના શોભભાઈ એમ નહીં યાર, શોભભાઈ હાલ કહેતા હતા શી ખબર શિયા સરપંચ નું કહી ગયા.
મેં ઠર્યું છું લે હું તો,
બાજુના ગોમનાથ નતા ને.
એટલે મારું નામ તો નતું લીધું લે.
ના એટલે કોક સરપંચ આપડા.
નકર બાજુ વાળા ગામ નો સરપંચ ખરાબ થાય બાજુ એના વાળે મને ખરાબ ના કરતો ઓવા પાછો.
હા એરો એરો પી ગયો તો સરપંચ.
એટલે લાફો ન મેલ્યો છો મા કાકા, લાફો ન મેલ્યો.
અરે અરે ખોટું એ ખેમા, હાથ ચાલાકી નહીં કરવાની.
જોજે બાબુજી આ તોન માણસ છે, કાલ નતો ડહીન ફરતો ગમો, તું તારો ભણ્યો બે જણા.
કોણ કે છે?
એ ખેમા કને કીધું કને કીધું?
ના હું જુઠ્ઠો, આ બે બે જુઠ્ઠા.
અરે મોમો બોલો કદી પીવા દે શરમ આપી જો
તું બંધ થા, બંધ.
હોભળો,
ખેમા.
બોલ
તમે સાચું બોલો કે ના બોલો, તારી મમ્મીને વાત કરી કે મોમો ખરા ને ભણ્યો બે એમ કહેતા કે અમે હલતા નહીં, રોડ હલે છે.
ભાઈ
આવું બોલ્યા
મને ખબર છે ભણા, તો તારી મમ્મીને બાફ્યો ને
સાને તો બાબુજી કહેવાનો મતલબ રેડ્યું તું કે નતું રેડ્યું?
ખેમા? આ તો મારો હોભળો સૌકાર કોઈ નહીં, આ તો બધાના મોઢા મારા વાત કાઢવી હતી, તમારા બધાના રિપોર્ટ આવી ગયા છે.
એટલે ખેમા તું કોઈ સૌકાર નહીં હો પાછો.
એટલે બાબુજી ના હોય તો પૂછજો કે રાતે ઊંઘ્યા તા છો કે તમે?
એટલે ખેમા શકન ઊંઘ્યા છું, અમારા ઘેર ઊંઘ્યા, કોઈ બાજુના ઘેર ઊંઘવા નહીં જવાય.
સવારે હું દાંતણ કરતો કરતો જતો હતો ને બાબુજી, ભોળાનો ખાટલો ખરો ને ઢાળેલો હતો ને, અરે ભોય ઊંઘી રહ્યો હતો અને આ તો લંકામાંના ઉકેડા પર ઊંઘી રહ્યા હતા.
એ તો ખેમા મારા છે, સવારે મામા હેડું એટલે ચક્કર આવે એટલે પડી ગયો શું કેરા ઉપર.
હારું બાબુજી, કશો વાંધો નહીં, ઉકેડા ઉપર ચક્કર આવ્યા છે તો ભોય પડી ગયા છે. પણ એક કામ કરજો, પેરાને અધર કરજો ને હવે તો.
એ ખેમા ફેરનું કોઈ આધાર કરું એટલે એવું સરપંચની ગામ વચ્ચે લુગડો કાઢવાનો?
કાલે ઈવાના ઘેર ઢોલ વાગતો હતો, એ ઈવાના બહેડામાં દેખાય તમને. ઓણિયાની મમ્મીને પીવીસી ની પાઇપો લઈને બહેડામાં બહેડામાં તોડી નાલી છે.
એ બંધા, એ તો ધોણી વેચતા હતા એટલે. એ ખેમા
ઉભા ઉભા બતાવો તો બધા
પણ જોવા દો કે
એ એવું જોવાનું
હાથો
પણ તમે તમે હાચા હોય તો કહી દો કે ભાઈ
હોય? પીધો તો ભાઈ.
લ્યો સાને
હા
ખબર પડી ને
અસ્કરે બાબુજી અમે માન્યું
જોયું ને,
અમે કીધું ને
ને
તમને શરમ આપી જુઓ, તમને શરમ આપી જુઓ, તમને શરમ આપી જુઓ, તમને શરમ આપી જુઓ,
બાબુજી, ભૂલ ભૂલ થઈ જાય મારી ભૂલ.
શરમ નહીં આવતી કહું?
એટલે બાબુજી આટલી બધી અમે રી શું કરો?
આમાં રી હેવી આવી છે હમણાં, બોડું ફોડી નાખું તમારું હાલ હમણાં.
જે જે થવાનું તે થઈ ગયું, કોઈ ડખો તો નહીં કર્યો ને.
તમને શરમ આપી જુઓ, ગોમમાં હું અસર પડશે? તમે બધા રક્ષક જ ભક્ષક બનો છો, રાક્ષસો.
એ તો પર ખોન ખોનગી ખોનગી પી
મરી જો કે હુકા જીવો છો?
એ
અલ્યા તમારી અસર આવનારી પેઢી ઉપર હું પડશે? અને તહેવાર આવે છે, સારું છે મૂતતું નહીં.
પણ આમ બંધ
સમ હજાર હજાર રૂપિયા ગરીબોને દોન ના કર્યું તમે, અને આ નાટક કર્યું છે, મેં આ કર્યું સારું છે, ના હુજ્યું તમને?
તો તો એક જ દારો કે
એ
એક દાડો લાવજો, અત્યારે પૈસા પડાવ તો લાવજો, બધા બે બે હજાર રૂપિયા લો, હેડો ગોમમાં છોકરાને ખજૂર ખવડાવી છે, હેડો લાવો.
કાલ વેચીએ ભણાવે ઘડી.
કાલ આલી હતી ને અમે કોથળીઓ.
ભોણાની વાત મેલી દો. તમે એટલી વસ્તુ સમજો, તમે બધા પોતે જવાબદાર વ્યક્તિઓ થઈને આ નાટક કરો તો કાલ તમારો છોકરો
ના થવું જવો બાબુજી, આ તો
નહીં પીવું એની હું ગેરંટી કયો મને કયો હેડો. તમે પીધો અને આખું ગોમને જોણ્યું તમારો છોકરો
ના બાબુજી, આપણે ભૂલ કરશો ને તો પાછળ બીજા ભૂલ કરવાના, એટલે આપણે જ સુધારવું પડશે, તાને આપણે બીજાને સુધારશું.
તો કાલે શું મરી જતા ના બુદ્ધિ કાલ.
ના, ઉકેડા ઉપર પડ્યા રહેવાનું રાતે હસી રાત અને પછી સુધરવાની વાતો કરવાની.
એટલે અમે અમે એમ નહીં,
એ ખેમા, મોણસની એક વાત તો ભૂલ થાય
લ્યો
ચલો ભૂલ કરી પણ અમે એકબીજાને ઉપર જ ઠેલવાનું છે કે અમે પીધો તો એવું કહેવાનું છે બધાને.
એટલે હું કુવા પડે તું પડે મારા શેરી પડે તો પછી તાને સુધારવાની વાતો કર કે તાને બગડી ગયેલો હોય બગાડવાનું.
લ્યો સર સર ના ના, ગામમાં સુધરવાની વાતો કરવાની અને તહેવારે તહેવારે ઠોકીનું આડા પડી જવાનું જોજો.
એટલે તારે રોજ ઠોકવો. હા
ઠોકો વખતે.
હાય, હું તમારાથી કંટાળી ગયો છું.
હા
અમે જો એક વસ્તુ કહી દઉં, ગામમાં કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ દારૂ પીને ગાળો દેતો હોય, કોઈનું વાજુ હોય, કોઈનો લડાઈ ઝઘડો હોય, પણ મને તમે બોલાવવા આવતા ના, બરોબર?
ના ના બાબુજી, બે બે મારી વાત સાંભળો.
હું જઉં છું ના, મારા અમે બેહવું નહીં.
બે
તમે તાર બધા કૂટી ખો ના, તમે તાર તમાર જે થાય બધા કરો.
અમે એક વખત બાબુજી ભૂલ થઈ ગઈ છે, બેહો ને
તમે બેજો બે, કશું નહીં કરીએ.
મારા તમારા કોઈ પ્રશ્નમાં પડવું નહીં.
ખેમા.
તમે તાર કૂટો અને નાટક કરો ને દારૂ પીવો.
જીવણિયા, આ જળ લઈ લ્યો. હે બાબુજી,
બાબુજી
બાબુજી ભૂલ તો થાય બેહો, અમુ નહીં થાય બેજો,
જીવન બોલાવજે.
માણસ માત્ર ભૂલના પાત્ર.
આજથી બંધ જ કરી દો ને.
અલે કાલ તમે બધા શેવું બકતા હતા, શેવું બકતા હતા કે મારા
કાલ તો પોપટ જેવું બોલતા હતા, પછી કાગરા જેવા થઈ ગયા.
તો પણ તમને
ના તો પછી બે દાડા મારી મીટિંગ હની કરાઈતી હોય,
હું એમ કહું છું, તમને ખરાબ બુદ્ધિ કુબુદ્ધિ જોતી હુજી. અને તમે સમજો આવનારી પ્રજા શું કરશે? તમે પોતે નાટક કરશો તો આ પ્રજા શો જ. અને અત્યારે તો જમાનો બદલાઈ ગયો છે. તમે દબાણ રાખો તમારા છોકરા ઉપર, ઈવાને સમજાવો કે આ વસ્તુ ખોટી છે. તમને ચોવીસ હોભળો, દારૂ પીધાની મજા કેટલી વાર મળે તમને એ વસ્તુ કહી દો મને.
હું બોડી હલાવશે લે જીવણિયા?
તમે પીધો કેટલી વાર આનંદ મળ્યો?
બે કલાક હતા ને એવા.
પછી પૈસા જ્યાં, તમારી ઇજ્જત જઈ, અને હજી મારું હોભળવું પડે છે કે નહીં?
પછી તો હું કેળા ઉપર હતા.
અને તમે કાલ દાડા શેરી
ભૂલ કરી છે એટલે શું
પણ
તમારા
કરીએ અમે?
તારા મોમો ખરો નહીં તો જિંદગી પૂરી થાય, પણ તું એવું કા પીવો પડે તારે?
છોકરાને કશું નહીં. અને હોભળો,
તમે અત્યારે હું કા નાટક કરાયું?
એટલે તું શેમ સહકારીની વાતો કરે?
એટલે મારે એમ પટી જાય જિંદગી આમાં.
પછી બીજી વસ્તુ, તમે બધા કાલે દારૂ પીને જોતો પડી રહ્યા, તમારા પરિવારને તમે તહેવારના દાડા કેટલો ટાઈમ આલ્યો?
અરે બાબુજી, આ પીધો એના પછી તો હું હાલત થઈ ને મને ખબર છે.
તું તારા પરિવાર પાન કેટલો ટાઈમ આલ્યો તહેવારના દાડા?
ખબર જ નહીં છો જે તહેવાર એ
તો પછી આ બધા હુકા
તો એ વારેમાં પડ્યો રહ્યો છે ભાઈ, ચોથી ખબર હોય
એમ નહીં, આ ગુડાવા હુકા વ્યસન કરો છો તમે. તમારા પરિવારના હારા દાડો હોય, હારો તહેવાર હોય, ટાઈમ નહીં આલી શકતા. હુકા જીવો છો, મરી જો, તમે કલંક છો.
આપડે તો પીવો જ નહીં અમુક.
આથી બંધ.
હું પીવો નહીં. આજથી મને કહી દો.
કેમાં ના હોય તો એનું જળ લઈ લ્યો, એ વસ્તુ ના જોવા આપડે.
અને સરપંચ, તમારે તો આ ધંધો કરવો હોય તો રાજીનામું મેલી દો. હું તો સુખ શાંતિ કહું છું ને પ્રેમથી કહું છું.
બાબુજી આજથી જ આજથી જ એની મેકે મારે નહીં લેવી.
તમે આજથી હાલથી જ હાલથી જ બસ બહાર આવો.
બસ ને બાબુજી,
જીવનને હજી ટેસ્ટ લેવાનો હોય એવું મને લાગે.
ના ના, આપડે બંધ બાબુજી,
ના ના, મુએ કીધું ને આથી બંધ.
આપણા બાબુજી કરી નહીં દલ્લે.
આપડે બનો બંધ, અમ નહીં પીએ બસ.
સુધરો સુધરો. તમારા ઉપર તો તમારો આખો પરિવાર હોય, તમારો આખો મહેલો હોય, તમારું કુટુંબ હોય, અને તમારી પર્સનાલિટી જોઈને તમારો છોકરો શીખશી, આજુબાજુ વાળા શીખશી.
હાલ હાલ તો યાર ફોન નતું.
તમે જવાબદાર વ્યક્તિ છો. ઓમ તૈયાર થઈને નેતા જેવા ફરો છો તો પછી આ ના ઉજે છે.
નહીં પીએ બસ, અમે બોલશો નહીં,
તાણે આગેવાનીમાં રસ હોય તો આગેવાન લીડર કોણ?
વાપરતા હે ને આબરૂ જાય હે લે, પિતા આબરૂ નહીં જતી ને.
તાણે પછી એક વસ્તુ સમજો કે ગુરુજી પોતે ગોળ ખાતા હોય તો બંધ કરવાના, બીજાને કહી શકવાના ખરા?
અમે નહીં પીએ કીધું. ના
તો પછી તમે એક લીડર બન્યા છો તો લીડર કેવો હોય એ નક્કી કરો પેલા.
આમ ભૂલ થઈ જાય કાલે ખાલી આમ.
તાણે પછી તમને જોઈને લોકો શીખે છે એટલે માફ કરો.
અમુ નહીં થાય.
મને બોલાઈ ગયું હોય ને તો મને માફ કરી દેજો, પણ મને આ જોવાતું નહીં.
ના બાબુજી, બરોબર કીધું
અને આવનારું
તમારી નહીં
જે કીધું એ.
આપણા ગામની દશા થશે.
એક એક શબ્દ ખરો ને એક લાખ લાખ રૂપિયાનો છે.
તાણ ભૂલ કરી છે તમે બે શબ્દો કઈ શકો.
આમાં હળી મળીને રહો, લડાઈ ઝઘડા કરશો નહીં, ના ધંધો તો ભૂલથી કરશો નહીં. બે હાથ જોડીને કહું છું.
વાપર્યું વાપર્યું કે નહીં?
હોભર્યું હોભર્યું ને?
હોભળ્યું હોય
ના કા કોનું વાપર્યું? પેલા કોને કાઢી ના નાખ્યું પાછો?
ના ના, બધું કમ્પ્લીટ હોભર્યું.
આમાં તમ તમારું હોભળવું ના હોભળવું તમારા મરજીની વાત છે. થોડા શબ્દોમાં ઘણું બધું કીધું છે. હોભળો તો મજા છે, નકા આખી જિંદગીની સજા છે, બરોબર? એટલે બે હાથ જોડીને કહું છું, માફ કરજો, થોડું ઘણું બોલાઈ ગયું હોય
વાત સાચી. તમારા હાથ નહીં જોડવા.
ના બાબુજી, બરોબર છે, એકની બે મેલી હોત તો ચાલો.
અને કોઈને હાથ ઉપડી ગયો હતો, નેના નેના ભાઈ છો મારા તમે બધા.
બાબુજી, હાથ જોડવાનું કામ તો અમે કરીને બેઠા છીએ.
તાણ
સારું, આમાં હળી મળી રો, મારા હોભળવું નહીં.
ગુનો અમે કર્યો છે બાબુજી.
સારું સારું બાબુજી,
ભણા હેલા તો નારવા હું પાછા, નકર કોક પાછા સર આવશી પાછા હમણાં.
બેહી રહેવા દો.
કોઈ નરવા નહીં અમે તો.
બહુ ખોટું થઈ ગયું કાલે, નતું કરવાનું એ કામ કરી નાખ્યું.
હેડો હું સોમભાઈ, હેડો.
અમુ કદી જિંદગીમાં ના પીવું દારૂ તો હવે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.